હલો આપણે બડા સ્વાગત છે તમારું આપણે યુટ્યુબ ચેનલમાં ગાઈસ.
એ બંદા ઉતરી ગયા ભોસડી ના વેટે.
અરે મારો લોડો સુધીના મોન્ટીભાઈની એન્ટ્રી નિરાયતે તોય મારી પાસે કોક આવ્યો.
હા મરી જવાનું.
આ ગન કોણ લઈ ગયો?
હાથ ભોસડી મારી ના તું તો લોડો સોજે
જાને કાળિયા.
હાલો એકને ખાલી દીધો છે, એકને ખાલી દીધો છે,
એ ભણિયા સોજે
આ મને કોણ મારે?
સોજીને તેલ બેલ તો લગાડો. અમને હું ગાલો મીડ્યા છું
ઓલો ફૂલ ડેમેજ છે.
મરી ગયો.
199 ડેમેજ આપ્યું છે.
ક્યાં માર્યો?
ઠીક તો કર્યું.
રે હું જાઉં.
હાલો હવે મને કહી દો આગળ એક સેકન્ડ હું લઈ લઉં. ભોસડી મારી ના
હટ, મારી પેલા ગન લઈ ગયો ભીખો.
સોજીના આ તમે બધું જે કરો ને ખોટું કરો.
ડબલ વેક્ટર
લાલ હવે કહેજો,
બે ખાલી દીધા છે, બે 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 ને ખાલી દીધા છે ભાઈ, બે ને ખાલી.
લાલ હવે કહેજો હલકાવ.
જો ડાઉન થયો છે એટલે હજી બંદો અહીંયા હશે.
હાલો ટોકન લ્યો ને ગાંઠ ફાડો ગમે નહીં.
જ્યાં હોય ત્યાં કટ્ટા જ પડ્યા છે.
કટાઈપ ને મને આય
કટ્ટો મને જ દે ને.
આ જો અહીંયા આગળ પડ્યો, અહીં બી આવો.
હાલો આ શોર્ટ ગન મારા હાલ છે. હું વન ટાઈમ મારી મહી ગયો.
કટો ક્યાં છે?
મારી મોર ભોસડીનો કટ્ટો કટ્ટેની ક્યાંય મારી ગાડી લઈને કોઈ ભાજ્યો હું હેડ માય કાંગલો ખબર પડી ગઈ મોન્ટી ભાઈ ગયા સોદીના પાદી ગયા.
હાલા નામ કટ્ટો છે, લઈ લે. હાજી જા સોજને
અહીંયા મને ગુના નિશાન દેખાય.
બે ને ઢાળ દીધા ની માના.
અમે કઈ એ સમયમાં નિશાળે જતા ને શેકીભાઈ, તમારે ક્લાસમાં છે ને બી કેટલી બે દીધી હતી ને તે વિદ્યાર્થીને છે ને સોદીના ને બહાર મૂતરવા જતા ભી લાગતી.
હા હમ હા,
એમાં એવું થાય બીકત એટલી બે દીધી બધે.
હું તો અડધી કલાકે અડધી કલાકે જતો.
પણ તમારે તો આ ખોડ ખાપણની સુવિધા હતી, અમારે એવું નહોતું ભાઈ. સર્ટિફિકેટ માગે. હવે એમ કેવું પડે અમારે કિડનીમાં વાંધો છે, એમ નહીં કે પેલા કાગળિયું દેખાડો ડોક્ટરી.
બંદા બંદા
હવે મૂતરવા હાટું કોઈ ડોક્ટરી કાગળિયું કે ગાઈડમાં લાવવું મારે?
પેલો ડોક્ટરે કહે કે હા હું હા
હા હું માગો તરત એ કે ડોક્ટર પાસે ઓલા સાહેબો પૂછે કે ડોક્ટર પાસે લિખિતમાં લઈને આવો. ડોક્ટર પાસે હું લિખિતમાં લઉં કે અમારે મૂતરવા જોઈએ એમ.
આ કોણ એકે લઈ ગયું? હાલે બાંધવા જાવ હાલ ને.
પછી તો અમે પરાણે જાતા હો. પણ વાંધો ન્યા છે કે જે બિચારા બીતા એને શું કરવું?
હમ
એક ભાઈ બન અમારે મારી પાસે
લાલ આવ્યું એ લે
ના ના અહીંયા.
આલા ગયો.
આ કોઈ ભોજનો બંદો થૂક ઉડે ડિસ્પ્લે ઉપર. હાઈ ડોડા આખો રે માંથી
યા સમીર પેલા સમીર હું આ
એ
ડોડો.
ભોસડી ના હું આગો છું
ગેમમાં નહીં
એટલે એ આરસો નો અપડેટ વાળી છે, ટિકિટ વાળી છે?
ગેમમાં તે લોડા બધે આગો છું.
એ મન નું આવડે.
મોન્ટીભાઈ એકલા આટા મારા ભડ બજાર આવી જાવ ભોસડીનો. તે અમે ઓલો છેલ્લો પીરિયડ હતો રેડી 5 વાગે લગભગ અડધી કલાકની વાર હતી. તે ભાઈ બંને એટલું બધું પ્રેશર આવ્યું ને તે અહીંયા બેઠા બેઠા હંગાઈ ગયું.
હા, અરે એક તો ગુજરી ગયો.
તે રૂમમાં વાંસ ફેલાઈ ગઈ કે કેક ભૂંડી ભૂંડી વાંસ કંઈક મરી ગયું, ઉંદરડું મરી ગયું, કોને ખબર.
હા હમ
હવે લેન્ડાની વાંસ આવે એ તો બધાને ખબર પડી જાય કે કોઈક હંગી ગયું છે શોધીનું.
હા
તે ઘડીક રહીને જોયું ને ત્યાં બધા ઊભા છે, તે ભાઈ બન ઊભો જ નતો થતો.
હા
એ કે બધા વહી જાય પછી જાવ કે મારે ઊભો નહીં તો મારે જે કામ છે કે ઊભો જ ન છે બિચારો.
હા હા
તે તોય બધા વાટ જોઈ આન કંઈક થઈ ગયું, આન કંઈક થઈ ગયું. સાહેબને બોલે આ ઊભો નહીં થતો.
હા
તે કે તમે બધા બહાર વહી જાવ ને કે હું વયો જાય કે તે કોઈ જાત નહીં. તે પછી સાહેબે બધાને મોકલ્યા 6 5 6 જણા તોય વાટે રહ્યા તે કરીને જોવા કે અમારી જેવા તો રહે તે હું થાય જોવા.
હા
તે જોઈને તે ભાઈના પેન્ટની નીચે લીડું પીડ્યું હતું.
હા
એટલે બિચારો હંગી ગયો તો એની પરિસ્થિતિને આપણે દાંત ન કઢાય. હવે નાના હતા ત્યારે લંડભાઈ કઈ ખબર નથી પડતી, લગભગ 2 દિવસથી દાંત આવ્યા હતા.
હા
એ ધારો બિચારો બહુ સ્વાભિમાની નહોતો.
બે ને હાલ બાજુ જવું બે ને.
કાલે વાળા ગળા ભા ખાઈ લે એમ છે ભોસડીના બધા સાંઠી વાતમાં. હું ડ્રોપ ચાર્જ કરું છું ભાઈ, તમે બધા નીકળો ભાઈ, મારે હેરેકમાં પોકવાનું છે
હું છું ભાઈ. હાલ હાલ,
સમજે.
તારે ક્યાં જવું? હેરક કોઈ ગયું.
અરે મારે હેરેકમાં પોક બંધા બંધા છે કે ભાઈ અહીંયા તો આવશે, અહીંયા તો તમે બધા આવી આવો.
હા
સમીર ડોડા
આવી ગયો, આવી ગયો,
આવું આવું.
આ ડ્રોપ નહીં, આગલા ઘરે ભાઈ જાઓ.
હું આવી ગયો. ઉભો રે, થોડુંક ગીલ લેવા દે,
બંધો ગાંઠ ફાડ શું થોડુંક વીણ લેવા દે, જાવી ગયું નીકળે લેવા.
થોડુંક હજી બાકી છે.
આ ઘરમાં બંદો ઉતરો.
લાલ એવું ડોડા પાસે ડોડા લાલ એવું ઘરની માથે બંધો ડોડા નો કર્યો છે હું
લાલ લાલ આવ્યું.
હા, હું તો હે પડવો
ડોડા ડેમેજ હાલ નોક છે.
માર લે છે.
ડોડા ડેમેજ નોક છે.
સમીર તાર ભાઈને ખબર દેવા તા ને ભડવા આર સુનો વચક મારી પાસે સોતન ખબર તો હું લેવરાઈ દે તને ભોસડી મારીના ડ્રોપ ભાલો
મારું શું અહીંયાથી?
કવર કરો ને, એ કવર કરો ને યાર.
ને કૂતરા મંડાણા ને સોધ્યા બિસ્કુટ પાલ્લા પાળી નથી કરવું જા.
હાલે વાહ,
હાલો એસડી વાય મળી ગઈ મેરી.
બતાય તો ને.
એ બા
એટલે હું બોલ ત્યાં
અને જો ભાઈ મોટામાં એસવીડી હોય, હાલા ને એસવીડી હોય છે, લઈ લે
ક્યાં છે?
હાલ નોક છે, નોક
ભોસડીના.
હાલો કરો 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 કરો.
છે, નોક છે.
હજી ક્યાંકથી મારે છે.
એ ઓલા બખામાં છે.
આઈ ને વાહ, આ જોઈને વાહે રહ્યો. જોયો દેખાડો.
ફૂલ
જો હાલો
ટીક કરો, ટીક કરો, મારે
ડેમેજ કિલ લઈ ગયો.
જો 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 ઓલા કન્ટેનરમાં પડ્યો, કન્ટેનરમાં પડ્યો,
ટીક કરો.
હે છેલ્લો છેલ્લો બંદો છે હવે.
ઊભો રહેશે બોલ બાઈલા પડે.
સક્કા.
ડાઈ બાજુ ભાગતો છે
રિવાઈવ નો ખતમ કરી દીધો.
ધાર કે
અંદર કન્ટેનરમાં એક નો પડ્યો ને ખતમ ગયો, લૂંટ લ્યો એની.
પેલા ને એમ 40.
ચોથાને ગોતો, ચોથાને.
ઓલો રીવે કરી ગયો છે લગભગ અંદર.
ના ના આટલામાં ક્યાં કઈ છે મશીન?
હા,
મશીન આ
હા લોડા
અંદર તો છે.
રહ્યું આગળ જો ને એડીએમ રહ્યું.
હાલ તો અંદર જઈ.
હાલે સોતન ખબર જોતું મારે રહ્યો.
આ ત્રીજાને એમ ફોરાન પડ્યું કોઈ વાપરવું?
હા લઈ લીધું.
હા, મારે જોતો
ભાગ ભોસડી ભાગ.
બીજાનો પડ્યો આમાં,
મેં જોયું.
બીજાનું ક્યાં?
બીજાનો આમાં પડ્યો, મારામાં જોતું છે.
હા,
આ જો ગાડી વાળો, એ ગાડી વાળો યાર.
આ ઈ છે, ઈ છે ગાડી હળગાય. ક્યાં છે ગાડી? ઈ જ ભાગી ગયો.
કોક તો મારો યાર.
ચીપ છે.
આ શીપ છે ને જોતી.
એ મારો ના ને
તમે ગાડી હળગાય ગયો.
61 હેડ, 61 હેડ, ફૂલ ડેમેજ ગયો.
ઇમોટ કરો, ઇમોટ કરો. એને રીવે કર્યો એક કા બે બંદાને ઇમોટ કરજે અહીં.
મરી.
હા ભોસડીને આત્મહત્યા કરી લીધી સુથ મારી નો.
મને ભાળી ગયો ને એટલે.
ભાઈ મશીન છે નાખવાનું થાય કેજો.
મારું લોન્ચ પેડ છે.
બંદાનું લોકેશન જોઈ લેવી.
એ હર્ષલ ખોલવી છે અહીંયા જો.
જમણી બાજુ વળે કોને ગાલો પાસે પડશે.
એન્ડ
જીપ્સી પડી છે આગળ ગયો, જીપ્સી લઈ લઉં. પૂજા જો મારા ભોસડા કરે કરતા બટકા ભરી જાય. ઓલેની તો રૂમમાં નીકળી ગઈ લેન્ડ, હું તમારે અહીંયા કાઢી નાખી ભાઈ ચાલુ ગેમે.
મારો launch pad, launch pad, launch pad, launch pad.
ઓહો ચનિયા ચનિયા રાતા તે રાતા દેવ છે તો બેહવાલો જદી તેનું લપ્પા તે મિલ જાય મેનુ તો
તારે કેટલું વીણવું છે?
સારે દિન દિયા ગલ્લા વચ્ચે રચ્ચા મેં તેનું તું બોલે ના કર.
નહીં તાર બંધ નથી કરવાની ભાઈ.
તું હું ગીત ગાતો હતો?
ભોસડીના ડોડા લોડા તાલ આપતો તો વળે તારી ગેંડ તાલ થઈ જાય હમણાં શોધીનો.
હું તાલ આપતો હતો. તાલ સે તાલ મિલા,
હાલે
જો તો
કોણ છે આ?
આ ડોડો લે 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 ભોસડીના લે લે લે.
તાલ સે તાલ મિલા.
ઓલા પડે પડ્યો.
તાલ સે તાલ મિલા.
ત્રીજાની ઓગન પડ્યો, બે બાજુ ત્રીજાની ઓગન.
લઈ લે વેસ્ટ, લઈ લે, લઈ લે વેસ્ટ, લઈ લે વેસ્ટ.
મારે ક્યાં વેચ જોતો છે ચોદી ના એવા વેચ નથી કાંઈ ગાલ દઉં લોડા.
ભાઈ તને ગાયલ કરે દે લોડા તું.
આ ડોગલું નાખે, લઈ લે વેસ્ટ.
ભોસડીના ગાયલું બેલું નો દેતી નો. આયા એ ચીપ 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 બબ્બે ચીપ હો મારી પાસે.
આ જોતી છે.
તાલ સે
હાલે
ઘડીક ઉપર કાઢતો નહીં.
તાલ મિલા છે મારી પાસે ભાઈ.
હવે કાઢ નાખી ચાલે.
ક્યાં ગણી
હાલો આગળ હાલો. ડાબી બાજુ ટોકન ટચ કે સમીર. એક બંદો સિંગલ છે એટલે ડાબી બાજુ ટોકન ટચ કર.
તાલ સે તાલ મિલા.
આ લઈ ગયો ને શીપ, કેતો નહીં પછી આને ઓલું કાંઈ શીપ લઈ ગયો ભાઈ, એમને કેતો નહીં પછી કાંઈ કાંઈ વાંધો નહીં.
બંદો સિંગલ છે એટલે આઈ જા. માં જો ચલે લે સિંગલ સિંગલ રીવે કરવા શોપે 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 શોપે.
મારે પાસે ટોકન જેવું લઈ લઈશ. તમારી સીધો મારે ભીખ ફાઈનલ જોતી.
વાહ એ લોન્ચ પેડ છે ભાઈ.
હા ભાઈ હા, એટલે જ ન દીધી.
ભાગે છે ભાગે છે ભાગે છે.
હા છે ને, લોન્ચ પેડ છે.
મારો ને
કવરમાં ઉભો ઈ
મોકો નતો વાપરતા, ક્યાં છે દેખાતો નથી
આયા ઊભો છે.
ક્યાં છે?
અહીંયા. એટલે
જોરિયો
એ ડેમેજ છે
ભાગે છે.
ગાડી લે, ગાડી લીધી, ગાડી લીધી.
380 ફોડજે.
જે હોય નાયરી જ વાપરે છે.
યાર યાર ગ્લુ નાખ, ગ્લુ નાખ, બાપ ના આમ છે ગ્લુ નાખી દે.
વાહ બીજો છે.
ઓ ડોડા ડોડા રીવા કરે, ડોડા રીવા કરે, સકા બને લે. આ સબ જેકે ભાગી જા, જેકે ભાગી જા, ભાગી જા.
બંધો છે હું તારે બનાવી
વાય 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 વાય.
ખુલ્લું છે.
ભોસડીના બોલ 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 બોલ
હા
જેકે ભાગી જા, જેકે
લોડાવ
કરું નીકળ.
ભાગી જા. ડબલ વેક્ટર એની મોનો ભોસડો મારા ડબલ વેક્ટર વાળા છે એની માના સોદે.
ચોદીના ફાઈટે ન કરવા દીધી મને લોડાવે.
જેકે ભાગી જાય ગમે તે. જેકે ડાબી બાજુ, ડાબી બાજુ રિવાય કરવાનું, ડાબી બાજુ છે. ત્યાંથી નીકળ.
હા, કોણ મારે છે રે
ભાગતો રે, ભાગતો રે, સીધો ભાઈ. પેલા સીધો ભાઈ, ભાઈ વળી જાય છે.
એને ખબર નથી તું ના સોઈ
ખબર છે.
ખબર છે
ઠેકડા મારમાં, ઠેકડા મારમાં લોકેશન ખબર પડી જાય.
એની લડશે.
નથી.
જો ઓલી બાજુ રીવા કરજો, જમણી બાજુથી.
હા હા,
આ બાજુ રીવા કરવાનો રહેતો. એવું લાગે તો એકાદી ગ્લુ નાખી દેજે. પેલા ગ્લુ નાખી દેજે. ન્યા આવશે તે શોપિંગ. એની મનો ભડવો સોદું ન મારું તો આ આવા બાબા દાય સડી ગઈ.
મને આગેથી વેક્ટર દેખાઈ ગયો.
ન્યા નહીં જવું, એ ન્યા નહીં જવું.
હું તો ભાઈ લૂંટ જોવા, લૂંટ લેવા જવાનું ભાઈ,
ક્યાં ભાળી ગયા, ભાળી ગયા, વેક્ટર વાળા ભાળી ગયા.
ભલે કે નહીં મનો કાલે.
લૂંટ લેવા જવાનું ભાઈ.
સમીર ક્યાં છો તું?
તારા
મારે હારે રહેજે. આ લોડો લૂંટ લેવા જાય છે.
અરે યાર જોન ને તો
મરી જવાનું ઝોનમાં મરી જવાનું.
તારે ભાઈને રિવાય કરવાનો હાલ જલ્દી.
ઈ તો છે જ ભિખારી.
એ લોડા તારે ફાઈન નથી કરવાની ભોસડી
આ જાન ભોસડી ના ભિખારા
હમણે શીપ લઈ ગયો હોય, બબે
ચોદીના.
લૂંટણિયા.
લઈ ગયો.
સમીર જલ્દી આય. આ માથે લૂંટ પડી. હાલ હાલ.
ટોકન લઈ લે.
ટોકન કેટલા સમીર?
400.
400 થઈ ગયા.
હાલે 500 છે. તારે ભાઈ રિવાય કર.
હા ઓવર આવું છું.
જો એટલે મૂકી દીધા ટોકન હો.
હા આવું છું.
જા બટા.
સમીર રીવા ગઈ તો
400
આ બાજુ ને મુજબ હાલ રીવા ગઈ. નીચે છે મશીન,
હા પણ અહીંથી ઠેકડો મારું ને
દાદરે જવાય.
હવે સમીર લાલ બાલ આવે ને તો કહેજે. ક્યાં જા સમીર ન્યા?
મશીન ક્યાં ગયું?
500. એ ભોસડી આ બાજુ હેટ.
તું ઘરમાં હતો ને હેઠે મશીન હતું.
મને કીધું તો હું રીવા કહેતા આ ટોકન માં ખબર નહીં પડતી ક્યાં લોકડા બંદા ભેંસો. બંદો ઉતરો, બંદો ઉતરો સમીર. લાલ ઉતરે ભાઈ.
ધીમે તો કરી નાખો. ક્યાં ગયો?
હાલો ભાઈ આવી ગયો છે.
માથે ઉતરો લાગે છે.
સમીર માથે છે, માથે છે, સર સર ડેમેજ છે ગાંડો.
ચડું
કડે બેઠો, કડે બેઠો ન્યા બાબા ન્યા.
એની મને શોધે AWM માં મારી લીધી બોલ લોડા ગાડી.
જો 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 વીડી લે વીડી લે.
લે વીણી લે, વીણી લે ભોસડીના. ટોકન કેટલા સમીર?
ટોકન 600 ઉપર ધીમે કરી નાખો.
કદા જા ભોસડીના.
ના હું પેલા શીપ લઈશ,
હવે તું શીપ લઈ લે ભાઈ મોઢામાં
આ શીપ લઈ લે. શાંતિ રાખે ભાઈ કરશું હો ભાઈ.
શીપ લઈ લે.
કરતા રીવાય ભાઈ.
આવો ને ભાઈ, શાંતિ
તાર મામાને જ લોડા અહીંયા.
આઈયા
શાંતિ. આ એમ ક્યાં છે?
આ બુયા એ સમીર બંદો આવ્યો. હેઠે બંદો છે.
હેઠે છે.
રીવે કરવા ગયો.
ધીમે કરો વાલા પહોંચ્યો.
લાલ આવે.
ગયો.
જો ખતમ લે. લૂંટ જો હે મેરે.
હિપહોપ નો પેન્ટ પહેરીને આવ્યો તો મારી હમો.
અરે તારો હિપ હોપ તારા બાપની ગાંડમાંનો ગાયદો થવા છે ને કે આ સ્કાર મને દે, સ્કાર મને દે, મારી પાસે ટાઇટન છે,
અલા
મેગલોડોન છે માર પાસે.
મારી પાસે ટાઇટન છે, લે મૂકીને એબીસીડી વાપર મૂકશે સ્કાર, જલ્દી લે.
મારા પાસે. તું મરી જશો ને.
નહીં મરું, નહીં મરું તો લઈ લેજે મારામાંથી. સાલે સર લઈને આવજે.
ચોથા સ્કોપ જાય મીકો અહીંયા
ક્યાં મૂક્યો? ઈ ક્યારે ખન જમાઈ ગયો તો?
માર પાસે હતો ભાઈ મારો.
એ ડોડા અહીંયા ઉતર, અરે ભોસડી ના.
એટલે ટાઈમમાં મટી ગયો.
અર
ટાઈમ
હું ટોકન લેવા ગયો હતો.
કેવો મેરો ડોડા વેક્ટર પડે. હવે વેક્ટર તું લેતો હાલતા અહીંયા અહીંયા કોઈ વેક્ટર લ્યો તો ભેણ તો નહીં ગયો.
સનડો પાડ્યો. હાલો સનડો મેં પાડ્યો, આવી ગયો છું.
એ કવર દો ને યાર.
તમે ડાયવર્ઝન સુપડે વી જવું ન્યા કવર રે હાલ, ન્યા હારી ઝોન છે.
હાલો અરે આ ચનેડો પાડ્યો.
સનડો આગળ લઈ લે, ઝોનમાં મૂકે અને ડાયવર્ઝન ઉઈ જાવ.
આમાં કવર
ઓલા માં સોદા મને મારવાના છે, આપણી ઉપર કાવતરું કરે એની માનો ઊભો ઝોનમાં છે, ઝોનમાં જ કાવત જો
વાય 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 વાય
એ ડેમેજ છે મારો ને.
દેખાય વગર મારે લોડો ભાઈ.
આ ટોકન સાઈન નથી દેખાતા.
એ બીજો ન્યા લાભ લે.
ફૂલ ડેમેજ છે યાર, મારતા જ
કવર માર્યો, મારી ગયું. મેડિકેટ નથી, મેડિકેટ ની જેકી પાછો હોય એને ઝોનમાં આવવા દે.
હા મને કવર દો યાર. કોક વેસ્ટ આપો ને.
હવે અહીં પાસે મોઢામાં મારી પાસે કઈ નહીં. સમીર ક્યાં છો તું?
હા અહીંયા છું. બે હો છો કે હું અહીંયા અહીંયા ઊભી રાખું છું.
છે
એ આખા જાવ ને યાર, કોણ છે?
લોડા હું મારું છું, જો જોઈ કિલ સોરીઓ માદર સોદ.
કિલ છોર્યું.
મેડિકલ મારો, ટ્રીટમેન્ટ મારો, ટ્રીટમેન્ટ દો મારો.
એટલે ખતમ કરો ને.
બસ લ્યો, મને આ શું બધા મહિનો
મારો લોડો, મારો
આ ગોળી આપો ને કોઈ હોય તો.
નથી ગોળી સોજ્યા.
લોડો, મારો લોડો.
આવી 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 અનલિમિટેડ ગોળી તો આ પડ્યો અહીંયા.
આ સનડો ક્યાં ગયો?
ગોળી લે
આ મૂકી આની અંદર.
કોણ છે આ ભોસડી મારીના?
હેની મૂકી
બહાર છે બંદો.
હા ક્યાં છે મેં? એ હા ક્યાં? ભાગ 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 ભાગ, બેહો બેહો હોય
આપણે બે
ભાગી ગયો.
ભાઈ જાઓ ભોસડી મારીનો. ડાઈ બાજુ લે સમીર, એને ઉડાડતો નહીં, એન પાસે કેરેક્ટર છે સમીર, એન પાસે કેરેક્ટર છે.
આપણે જો જો બંદો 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 બંદો
ઉડે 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 ઉડે, હાલ વાળતો નહીં. જાઓ તો ગોળ ગોળ ફેરે રે,
ડોડા ઓલી શીપે ભોગવાનું છે બેટા.
ફેરે રાખજે.
બંદો.
અહીંયા કી સ્ટોર છે સમીર લગભગ,
હાલ પોગી ચાલ ડોડા હાલ.
આપણે ખાલી ફરવાનું છે જો શોપની અંદર.
એ આ ઓલાની અંદર છે. હાલે જલ્દી આવો, ક્યાં કવર કરવી આવો. હેટ બાયલા મરી જાય.
ગ્લુઅલ પડી ગઈ ચાલ.
સમીર સનડો છે,
હેલો ભોસડીને બદલી નાખ્યો લોડો.
સમીર સનડો ફોન નાખશે. ભાગ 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 ભાગ, પકડ પકડ.
હવે
એટલે કવર બવર ડાઈ બાજુ લે, ડાઈ બાજુ લે, ડાઈ બાજુ લે, અને અહીં ઊભી રાખી દેજે. ઓ જાવ દે આગળ ઉતાર. હાલો
ઘડી કીધું જોન આવા દે, ઘડી શાંતિ રાખ, હમણાં બંદા નીકળે બહાર.
બંદો અહીંયા.
હવે સનડો લઈ લીધો બોલ શરમ વગરના.
જો જો સમીર ઓલા મારી નાખ્યો.
કિલ લઈ લે.
કવર મારે ગાડી હશે પડે અહીં.
કાંઈ વાંધો
કોઈ કેરેક્ટર લઈને આવું કટન ગોળી છે સમીર તેરે
નહીં. મેં હજી સનડો પાડ્યો છે.
એ બંદો દોડીને આવે.
યસ
આ જોરિયો સમી માર. આ કોણ છે માર ને?
ગોળી નોડી ગ્લોલ ફોડ ને.
56 એડી 56 એડી. એ ઓલો મારે છે ક્યાંથી? ગ્રોઝા એક્સી. હા અહીંયા
આવી ગયો આવી
ક્યાં છો
જમણી બાજુ છે.
ગયો.
રિવાઈવ થઈ જશે. આમ છે આગળ તાર વાહે છે, વાહે ગ્લુ નાખ.
ભોસડી? પેલા કે ને
ટીક તો કર્યું. સ્કાયલર નીકળો અંદર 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 આવ, અંદર જા.
દાઈ ગયા પાગલ. ગાડી ક્યાં ગઈ?
આ પડી છે.
દાઈ ગયા. મેડિકેટ ને ટ્રીટમેન્ટ માર.
ગોર તતા બોલાવ ટ્રીટમેન્ટ મારવા હતું.
આવી અહીંયા ઓવરા ગાડી લઈ લી. બારી લે બે.
પકડ ઊભી નો રાખતો ક્યાં? ગોળ ફેરે, ગોળ ફેરે, ફેરે ને ફેરે. મેડિકેટ ને જાજી ઝોનમાં જ લેતો જ નહીં અંદર.
એક તો માર લે.
મેડિકેટ છે જ નહીં. આ તારી ભડવી.
એ એ
પકડ પકડ
ગયા ગયા
પડી ને એટલે પતી ગયું.
બેઠો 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 ઉતર ઉતર ઉતર. ગ્લો નાખી દે.
ક્યાં ને
મેડિકેટ લઈને
ઓલો ડાઉન છે ને મારો તો કિલ આવશે નો બા.
કેટલા સ્કાયલર છે?
ભાગો રે ભાઈ ભાગો.
માદર સોદ અહીંયા હમા તારી માનો છે તો.
એ તને છે, એ બે છે છેલ્લા.
દાય ગયા ભોસડીના ઓલા છે વેક્ટર વાળા બુયા કહી ગયા મને.
કેટલું માર્યું?
મારું છેલ્લે છેલ્લે નેટ લેખ્યું બોલ. કેવું રમી ગયો તો ગાયન ફાડને કીધી શોધીને તમને લોડાવ છે કીધું સરણા બેહો બેહતા જ
હું ને આને
આ મારી ગયો
નહીં.
કીધું ઘડી કમ કે હાલ, કે હાલ ઘડી કહું છું, ઘડી કમ ઝોન આવવા દે, પણ નહીં તો ડાઉન થઈ ગયો.
છે. સરણે મેં ગયો હોત ને.
આ બેહી જાવ તો બુયા થઈ જાવ. ઓ my God, મોટી ભાઈ રમી જતા ગાઈસ. આજનું ગેમ પ્લે મારા નામે હો.
આ છે હું હતો.
જો તો વિડીયો તમને પસંદ આવ્યો તો વિડીયોને લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો યાર. વિડીયોને ગુજરાતના ખૂણે ને ખૂણે શેર કરી દો અને બને રહો ચેનલની અંદર ઢીલા.